તો સુરત મહાનગરપાલિકા દ્વારા વેક્સીન આપવા અંગે કામગીરીનો પ્રારંભ કર્યો છે. વેક્સીન આપવા માટે ડોર ટુ ડોર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. સુરત મહાનગરપાલિકા દ્વારા કુલ 8 ઝોનમાં 2800 જેટલી ટીમો બનાવીને સર્વે શરૂ કરાયો છે. મહત્વનું છે કે કોરોના મહામારી વચ્ચે વેક્સીન તૈયાર થતા હવે ટૂંક સમયમાં હેલ્થ વર્કર, આરોગ્ય કર્મચારી સહિત કોરોના વોરિયર્સને પ્રથમ વેક્સીન આપવામાં આવશે. ત્યારબાદ કોમોર્બિડ કન્ડિશન ધરાવતા 50 વર્ષથી વધુ વયની ઉંમરના લોકોને coronavaccine આપવામાં આવશે.
coronavaccine ના લીધે છેલ્લા કેટલાક સમયથી ભારતભરમાં તાળમાર તૈયારીઓ ચાલી રહી છે, જેના સંદર્ભમાં આજે સુરતમાં પણ જે છે છેલ્લા કેટલાક દિવસથી Surat મ્યુનિસિપલ કોર્પોરેશન તાડમાર તૈયારીઓ કરી રહી છે. આપણી સાથે જોડાયા છે Surat મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી, તો એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ કે કેવી રીતના તૈયારીઓ ચાલી રહી છે અને શું આજની આ તારીખમાં કઈ કઈ તૈયારીઓ કરી છે. જી સાહેબ.
કોર્પોરેશન દ્વારા જે આપણે રાહ જોઈ રહ્યા હતા વેક્સિનની કોવિડ સંદર્ભે, એ અત્યારે ઉપલબ્ધ થવાની શક્યતાઓ છે અને આવી રહી છે. ત્યારે એના માટેની જે તૈયારીઓ, એટલે કે કોને આપવાની છે, કોણ આપશે, કઈ રીતે એને સાચવીશું, એ બધી જ તૈયારીઓ કોર્પોરેશન દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કોને આપવાની છે એટલે સૌથી પ્રથમ તો જે હેલ્થકેર વર્કર છે એમને આપણે આ વેક્સિન આપીશું. સેકન્ડ લાઇનની અંદર જે ફ્રન્ટ લાઇન વર્કર છે, એટલે જે આરોગ્ય સિવાયના વિભાગોમાં, સરકારી વિભાગોમાં જે ફરજ બજાવે છે, જેમણે કોવિડ સંદર્ભે કામગીરી કરી છે, તેમને આપીશું. હેલ્થકેર વર્કરની અંદર જે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટના જેટલા પણ doctor, paramedical staff, nurses, ward boy અને ચોથા વર્ગના કર્મચારી, એ ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ એ બંને સેક્ટરના આપણે આપીશું. અને થર્ડ જે લાઇન છે એ 50 વર્ષથી મોટા જે વયસ્ક છે, જેમને આ રોગ થવાના કારણે વધારે તકલીફ થવાની શક્યતાઓ રહેલી છે, એ વ્યક્તિઓને આપણે આ વેક્સિન આપવાનો પ્રયત્ન કરીશું અને એના માટેના જે ડેટા છે એ આપણે કલેક્શનની કામગીરી શરૂ કરી દીધી છે.
જી, કે મતદાર યાદી પ્રમાણે યાદી તૈયાર કરવામાં આવી રહી છે, શું કહેશો એના સંદર્ભમાં?
હા, જે આ ડેટા છે 50 વર્ષથી ઉપરનો, એ રાજ્ય સરકાર મારફતે જે સૂચના આવી છે એ મુજબ માન્ય કમિશનર સાહેબ દ્વારા અને કલેક્ટર સાહેબ દ્વારા જે ઇલેક્શનનો જે ડેટા છે, જેની અંદર પરફેક્ટ ડેટા છે બૂથ વાઇઝ, એટલે બૂથની અંદર કેટલા વ્યક્તિઓ છે અને તે પૈકી કેટલા 50 વર્ષથી ઉપરના છે, એ બધો જ ડેટા એની અંદર અવેલેબલ છે. તો તે ડેટાનો ઉપયોગ કરી અને સુરત મહાનગરપાલિકાના જે સર્વેલન્સ વર્કર છે તેમના દ્વારા આ વેરિફિકેશન કરવામાં આવશે અને તેઓના ફોન નંબર લેવામાં આવશે. જે પણ લાભાર્થી છે, પ્રોબેબલ લાભાર્થી, એના ફોન નંબર લેવામાં આવશે અને ત્યારબાદ જે વિસ્તારમાં આ વ્યક્તિ રહેતા હશે એ જ વિસ્તારની સ્કૂલ અથવા તો બીજી કોઈ ફેસિલિટી જ્યાં આપણે ઇમ્યુનાઇઝેશનના સેટઅપ ગોઠવેલા છે, કેન્દ્ર બનાવેલા છે, ત્યાં આ કામગીરી તેઓને બોલાવી અને રસીકરણની કામગીરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.
જી, તો આ હતું સુરત મહાનગરપાલિકાનું પ્લાન, જેના લીધે સમગ્ર શહેરમાં જે છે તે ખૂણે ખૂણે વેક્સિનને લોકો મોટા પ્રમાણમાં લાભ લઈ શકે તેના માટે બનાવ્યું હતું. કેમેરા પર્સન સાથે પરવેશ કુરેશી, India News Gujarat, Surat.